હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું. તો આજે હું તમારી સાથે ચૂરમાના લાડુની રેસીપી શેર કરીશ, તે પણ એકદમ પરફેક્ટ માપ સાથે, પરફેક્ટ રીત સાથે, તે પણ મુઠિયા તળવાની ઝંઝટ વગર પણ તમે એકદમ સરસ મજાના દાણેદાર લાડુ બનાવીને તૈયાર કરી શકશો. તમે જોઈ શકો છો કે મેં મુઠિયા તળ્યા નથી, તે છતાં પણ એકદમ જોરદાર લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. અને હા, એ વાતની ગેરંટી છે કે જે પણ આ લાડુ ખાશે ને તે તમારા વખાણ કરતા થાકે નહીં. તે અને આ લાડુ એકદમ ફટાફટ ઝટપટ બની જશે, તમને વધારે પણ વાર નહીં લાગે આ લાડુ બનાવતા. તો ચાલો બનાવવાનું શરૂ કરીશું. તો જો અહીં મેં બે કપ ઘઉંનો લોટ લીધો છે. આપણે જે રોટલી બનાવીએ તે જ ઘઉંનો લોટ છે અને તેમાં આપણે અડધી વાટકી સોજી ઉમેરવાની છે. તો આ ઝીણી કે મોટી નહીં, પણ મીડિયમ સાઇઝની આવે ને તે સોજી છે. જો તમારી પાસે મોટી સોજી હોય તો તમારે ખાલી માત્ર એક વખત મિક્સર ગ્રાઇન્ડરમાં ફેરવી લેવાનું. તો જો બે વાટકી ઘઉંની સામે અડધી વાટકી આપણે સોજી લેવાની છે અને એક વાટકી આપણે બેસન લેવાનું છે. તો આપણે જે બહાર મીઠાઈના દુકાનેથી લાવીએ ને ચૂરમાના લાડુ, તો એ લોકો બેસન ઉમેરતા હોય છે, એટલા માટે એ લોકોના લાડુ એટલા સ્વાદિષ્ટ હોય છે. તો આ બધા ટેસ્ટને બેલેન્સ કરવા માટે આપણે અહીં ચપટીક મીઠું ઉમેરવાનું છે. મીઠું ઉમેરવાથી બધા જેટલા પણ આપણે ઇન્ગ્રેડિયન્ટ ઉમેરશું ને તેમાં એકદમ જે એનો જે સ્વાદ હોય ને તે નિખરીને આવશે. તો આ બધું આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. અને અહીં મેં એક વાટકી ઘી લીધું છે, જોઈ શકો છો તમે, એક વાટકી ઘી છે અને જે પીગળ્યા વગરનું ઘી છે ને તેને ગણીને જ મેં એક વાટકી ગણ્યું છે. જુઓ, તો હવે આપણે એક વાટકી ઘીમાંથી અડધી વાટકી ઘી આપણે મોણ ઉમેરીશું અને આ આપણે બધું જ સારી રીતે મિક્સ કરવાનું છે. તો હું તમને બતાવું એ ટ્રીકથી તમારે મિક્સ કરવાનું. આવી રીતે હાથમાં લોટ લેવાનો અને મિક્સ કરતા જવાનું છે, તો પરફેક્ટ આપણો આપણો લોટ સારી રીતે મોણાઈ જશે. તો જો બધો લોટ આપણો મોણાઈ ગયો, એટલે કે જો આવી રીતે હાથમાં છે ને મુઠ્ઠી વાળી જોવાની, જો આવી રીતે મુઠ્ઠી વળે ને અને આવી રીતે તૂટે તો સમજી લેવાનું કે આપણું પરફેક્ટ મોણ છે. તો બસ, તો હવે આપણે રૂમ ટેમ્પરેચરનું પાણી લઈશું અને લોટ બાંધીશું. તો લોટ બાંધતી વખતે તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે એકદમ છે ને તમારે ઢીલો નહીં પણ કઠણ લોટ બાંધવાનો છે, એકદમ કઠણ લોટ. એટલે આપણે એકદમ ઓછું પાણી ઉમેરતા જવાનું છે અને લોટ બાંધવાનો છે. જો કે આપણે સોજી ઉમેરી છે એટલે પાણીની જરૂર તો પડશે જ. તો આપણે કઈ રીતે પાણી ઉમેરવું? તો જો આવી રીતે થોડું થોડું પાણી ઉમેરવાનું, જેથી સોજી પાણી શોષતી રહે અને લોટ પણ આપણો બંધાતો રહે. તો એકદમ પાણી નહીં ઉમેરવાનું, બસ આવી રીતે થોડું થોડું પાણી ઉમેરવાનું અને આપણે આપણો કઠણ લોટ બાંધવાનો છે. તો ફ્રેન્ડ્સ, હું તમારી સાથે એકદમ પરફેક્ટ રીત શેર કરીશ, જેથી કરીને તમને ચૂરમાના લાડુ જો તમે પહેલી વાર બનાવતા હશો, બિગિનર હશો ને, તો પણ તમારા પરફેક્ટ લોટ તમારો પરફેક્ટ લોટ બંધાશે અને લાડુ પણ સરસ બનશે. તો જો અહીં એકદમ કઠણ લોટ મેં બાંધીને તૈયાર કરી લીધો છે. તો આ લોટને આપણે દસ મિનિટ માટે રેસ્ટ પર મૂકવાનો છે. તો અહીં દસ મિનિટ થઈ ગઈ છે, હું તમને બતાવું. લોટ આપણો સરસ એવો સેટ થઈ ચૂક્યો છે. જો વ્હાઈટ વ્હાઈટ દેખાય છે ને, આવી રીતે તોડીએ ને તો અંદર આવી રીતે વ્હાઈટ દેખાવ જોઈએ. તો એકદમ કઠણ લોટ આપણો બાંધી બાંધીને તૈયાર થઈ ગયો. એક મિનિટ માટે આપણે બસ આપણે લોટને સારી રીતે મિક્સ કરવાનો અને આવી રીતે લુવા બનાવી લેવાના. તો ફ્રેન્ડ્સ, અહીં તમને વણીને બતાવવા માટે પ્રોબ્લેમ ના થાય એટલા માટે મેં નાના લુવા બનાવીને નાના લુવા બનાવીને વણીને બતાવી રહી છું. પણ જો સમયનો અભાવ તો સૌ કોઈ પાસે હોય છે, એટલે તમારે છે ને મોટા રોટલા બનાવી દેવાના. એટલે કે જે આપણે હું આ રોટલી બનાવી રહી છું ને એના બદલે બે લુવા ભેગા કરીને મોટા રોટલા બનાવી દેવાના, જેથી તમે ફટાફટ બનાવી શકો અને શેકી પણ શકો. તો જો અહીં ફટાફટ મારે તમને બતાવવું હોય એટલે મેં નાના નાના બનાવીને તમને હું તમારી સાથે રીત શેર કરી રહી છું. તો જુઓ, આટલા જાડા બનાવવાના છે, પાતળા બિલકુલ પણ નહીં. આટલી જાડાઈ હોવી જોઈએ જેથી આપણા રોટલા સરસ એવા શેકાઈ પણ શકે અને દાણેદાર પણ બની શકે. તો અહીં તમને હું ગેસની ફ્લેમ બતાવું. જુઓ, મીડિયમ ટુ લો પર આપણે ગેસની ફ્લેમ રાખવાની છે અને આવી રીતે આપણે ધીરા ગેસે જ આપણે આ રોટલાને શેકવાના છે. તો ફ્રેન્ડ્સ, તમારે એકદમ પરફેક્ટ શેકવા હોય તો તમારે મારી રીત પરફેક્ટ ફોલો કરવી પડશે. તમારા મસ્ત મજાના દાણેદાર લાડુ તૈયાર થશે. તેના માટે આ રોટલાને શેકવા જરૂરી છે. તો જો આવી રીતે છે ને ગોલ્ડન બ્રાઉન થવા જોઈએ. ધીરા ગેસે તમે કરશો એટલે ગોલ્ડન બ્રાઉન થશે, તો વ્યવસ્થિત શેકાયેલા હશે તો આપણો ચૂરમો છે ને તે વ્યવસ્થિત બનશે. તો જો હું તમને એક હાથથી મોબાઈલ પકડીને એક હાથથી શૂટ કરી રહી છું અને બતાવી રહી છું, ફેરવી રહી છું, એટલે કેમેરો થોડો હલે છે, તો વિડીયો થોડો હલતો દેખાશે, પણ તમે ખાલી માત્ર રોટલાને જોજો કે શેક્યો કેવી કેવી રીતે છે. તો બસ આવી રીતે આપણે દબાવતા જવાનું અને મીડિયમ ટુ લો ફ્લેમ પર આપણે રોટલાને શેકવાનું. તો આ રોટલાને શેકાતા ત્રણથી ચાર મિનિટનો સમય લાગતો હોય છે. તો જુઓ, એકદમ ઉપરથી પડ છે ને કડક થવું જોઈએ. તમને છે ને તમે આમ ચમચો કે તવે તો ફેરવો ત્યારે કડક કડક લાગવું જોઈએ. તો બસ આપણો આ જે ચૂરમાનો રોટલો છે ને તે બનીને તૈયાર થઈ ગયો. તો બસ હવે આપણે આવી રીતે બધા જ રોટલાને શેકી લેવાના. તો જો મેં અહીં બધા જ રોટલાને શેકી લીધા છે અને તમે ઉપરથી જોઈ શકો છો બધા જ રોટલા મેં છે ને ઉપરથી ગોલ્ડન બ્રાઉન જ શેક્યા છે, મીડિયમ ટુ લો ફ્લેમ પર જ. અને જુઓ, હાથથી ત્યાં જમે તમે તોડો ને તો તરત ભૂક્કો થવો જોઈએ, ચીકણું ના લાગવું જોઈએ. જો મારા હાથમાં બિલકુલ ચીકણું નથી થતું. તો આ તમારે છે થોડા ગરમ હોય ત્યારે જ તોડવાના, ઠંડા વધારે નહીં થવા દેવાના. તમે જ્યારે પણ તોડો ત્યારે તમારા હાથમાં ચોંટવા ના જોઈએ. જુઓ, તરત તરત જ ભૂક્કો થઈ જવો જોઈએ, નીચે પડી જવો જોઈએ. તો બસ આપણા રોટલા પરફેક્ટને આપણે ભૂક્કો કરી લીધો છે. તો હવે આપણે મિક્સર ગ્રાઇન્ડર લઈશું અને તેમાં આપણે આ જે ભૂક્કો રેડી કર્યો છે તેને આપણે અધ કચરો દરદરો પીસીશું. તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે પાવડર એકદમ પાવડર નથી કરવાનો, પણ અધ કચરો દરદરો પીસવાનો છે. તો ફ્રેન્ડ્સ, તમારી પાસે મિક્સર ગ્રાઇન્ડર ના હોય તો તમે ખાંડણીમાં ખાંડી શકો છો, કેમ કે પહેલાંના સમયમાં તો ખાંડણી હોતી હતી ને, મારા દાદી બનાવતા હતા. તો ખાંડણીમાં ખાંડીને પછી તમે ચારણાથી ચાળશો ને તો આવું તૈયાર થઈ જશે. જુઓ, આવું દરદરું ભભરું તૈયાર થવું જોઈએ, ભૂક્કો તૈયાર થવો જોઈએ, પણ વધારે પાવડર નહીં. તો હવે આપણે બજારના ઇન્ગ્રેડિયન્ટ હોય છે જે તલ હોય, નહીં તલ નહીં સોરી, એટલે કે જે ખસખસ હોય છે, ખસખસ ઉમેરતા હોય છે બજારમાં. મેં અહીં એલાયચી આખી ઉમેરી છે, એટલે કે આખા દાણા ઉમેર્યા છે. જો તમને આખા દાણા પસંદ ના હોય તો તમારે ઇલાયચીનો પાવડર ઉમેરવાનો. અહીં મેં કાજુ બદામને ડ્રાય રોસ્ટ કર્યા છે અને પછી ઉમેરી રહી છું, કેમ કે હું એકદમ ઓછા ઘીમાં આ લાડુ બનાવી રહી છું. તમે ઘીમાં સાંતળીને પણ ઉમેરી શકો છો, તમને ગમતા દરેક ડ્રાય ફ્રૂટ્સ. તો બજારમાં છે ને આ ઉમેરતા હોય છે, સિક્રેટ છે આ વસ્તુ, તે આ છે જાયફળ પાવડર. તો જાયફળનો ખાલી એક પિંચ જેટલો, જે બે આંગળીની વચ્ચે આવે ને એટલો પાવડર આપણે ઉમેરવાનો છે, વધારે નહીં. પણ જો તમે આ જાયફળ પાવડર ઉમેરશો ને તો તમને છે ને ચૂરમાના લાડુ એકદમ પરફેક્ટ બહારના જે લાવતા લાવીને આપણે ખાતા હોય ને એવા સ્વાદિષ્ટ લાગશે. તો જુઓ, આપણે નીચે અડધી વાટકી ઘી બચ્યું હતું ને તે હું અહીં ઉમેરી રહી છું. તો તમે જોયું, પહેલાં મેં અડધી વાટકી ઘીથી લોટને મોહણ્યો અને રોટલા તો એમને એમ જ શેકવાના હોય ધીરા ગેસ પર, અને અડધી વાટકી ઘી ઉમેર્યું, તે ગરમ થાય એટલે આપણે અહીં એક વાટકી ગોળ ઉમેરીશું. અને ગોળને તમારે બિલકુલ ચાસણી કરવાની એવું કંઈ જ નથી કરવાનું, મીડિયમ ફ્લેમ રાખવાની જેથી આપણો ગોળ બળે નહીં. અને બસ હલાવતા રહેવાનું, હલાવતા રહેવાનું. તો અઢીથી ત્રણ મિનિટ થશે અને તમારો ગોળ છે ને પરફેક્ટ સરસ ફૂલી જશે. તો જો આવી રીતે ફેરવતા જવાનું, ફેરવતા જવાનું, ચેક કરી લેવાનું. ચેક કરીએ ત્યારે ગાંગડી રહેવી જોઈએ નહીં ગોળમાં. તો જો ફૂલી રહ્યો છે ગોળ આપણો. તો બસ આપણે વધારે ગોળને નથી આપણે ચાસણી બનાવવાની, બસ આપણો ગોળ આટલો જ ફૂલે, આપણે ફેરવતા રહીએ, ફેરવતા રહીએ, ગોળ હલકો થવો જોઈએ. બસ ગોળ હલકો થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને જે આપણે ચૂરમાનું મિક્સર તૈયાર કર્યું છે તેના પર ગરમ ગરમ જ રેડીશું અને ગરમ ગરમમાં જ આપણે મિક્સ કરવાનું છે, પણ હાથનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો, ચમચાના ઉપયોગથી આપણે બધું મિક્સ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, પહેલાંના સમયમાં જ્યારે વધારે સમય નહોતો હતો, કાં તો ઘી ઘી તો ઘરે જ બનાવતા હતા, બજારથી લાવતા નહોતા, ત્યારે દાદી નાની છે ને આવી જ રીત ઉપયોગ કરતા હતા. રોટલા બનાવીને પછી તેનો આવી રીતે ખાંડણીમાં ખાંડતા, કેમ કે મિક્સર તો હતું નહોતું, અને ખાંડણીમાં ખાંડીને પછી ચાળણાથી ચાળીને આવી રીતે ભૂક્કો તૈયાર કરીને તેના પર બનાવતા હતા. તો ખાંડ વગર ગોળ સાથે જ આ લાડુ લાડુ સરસ લાગતા હોય છે. તો તમે આ ગોળને બનાવો અને આવી રીતે મિક્સ કરો, મિક્સરને તમે હાથથી મિક્સ કરતા જવાનું. જો તમે હાથથી મિક્સર કરો અને લાડુ આવી રીતે ચૂરમું ના વળે ને તો તમારે ઘીનો ઉપયોગ કરવાનો, બાકી તમારે ઘીનો ઉપયોગ નહીં કરવાનો. તો અહીં તમારે ઘી ઓછું નહીં પડે. જો તમે મારા આ રીતથી બનાવશો, મેં તમને જેટલી પરફેક્ટ માપ બતાવ્યું છે તેનાથી તમે બનાવશો ને તો તમને બિલકુલ પણ તકલીફ નહીં પડે, બીજું ઘી ઉમેરવું નહીં પડે. તો જો આવી રીતે બધું મિક્સ કરી લેવાનું અને હાથથી જુઓ આવી રીતે લાડુ બનાવવાના. તો લાડુ બનાવવા એકદમ ઇઝી છે, માત્ર આઠથી દસ કે બાર સેકન્ડ થશે ત્યાં સુધીમાં તમે હાથથી એક હાથથી લાડુ બનાવીને તૈયાર કરી લેશો. જો હા, આપણો લાડુ બનીને તૈયાર તૈયાર થઈ ગયો. અને જો ના ફાવે તો તમારે છે ને હાથથી પણ તમે ગોળ ગોળ વાળીને પણ આવી રીતે બનાવી શકો છો. પણ આપણે લાડુ એક જ હાથમાં હાથથી બની જ જતા હોય છે, તો તમે બે હાથથી બે લાડુ બનાવી શકો છો. તો હું તો એ ટ્રીક યુઝ કરું છું, બે હાથથી બે લાડુ બનાવું છું, પણ તમને એક હાથથી બતાવી રહી છું. જુઓ, તો બજારમાં જે હોય છે ને ડેકોરેટ કરેલા હોય તો તમારે છે ને ઉપરથી કંઈ લગાવવાની જરૂર નથી હોતી, પણ આપણે જે ઇન્ગ્રેડિયન્ટ ઉમેર્યા છે તે તમારે બહારની સાઈડ લગાવી દેવાના અને બસ આ રીતે ફરીથી મિક્સ કરી લેવાનું. તો કેવું એવું લાગે કે આમ આપણે બજારથી લાવ્યા છે ને એવું લુક લાગે. તો ફ્રેન્ડ્સ, મારી ચેનલ ઘર કા ખાના છે, તો હું ઘરમાં જે રીતે બનાવું છું ને પણ તમને બજારની રીતે કઈ રીતે પ્રેઝન્ટ કરું એ બધું શીખવાડું શીખવાડી રહી છું. તો આજે આપણે ફરીથી ખસખસ લેવાની છે અને બજારમાં જે ઉપર ખસખસ ડેકોરેટ કરેલી હોય છે ને તો ખાવામાં સરસ દેખાતા હોય, લુકમાં સરસ લાગે, ખાવામાં પણ સારી સારા લાગે. તો એટલા માટે આ હું તમને ડેકોરેટ કરીને બતાવું છું. જો તમારી પાસે ખસખસ ના હોય તો તમે ખસખસ વગર એમને એમ પણ ચૂરમાના લાડુ બનાવી શકો છો. લુકમાં તમને ફેરફાર લાગશે, પણ તમને ટેસ્ટમાં બિલકુલ ફેરફાર નહીં લાગે. તો જુઓ, આપણા ચૂરમાના લાડુ બનીને તૈયાર છે. તો બની ગયા ને? તો એકદમ પરફેક્ટ માપ, પરફેક્ટ રીત તમે મારી ફોલો કરશો તો તમારા ચૂરમાના લાડુ આવા સરસ બનશે. બધાને કેવું થતું હોય છે કે છે ને, ચૂરમાના લાડુ તમે જ્યારે પણ બનાવો ત્યારે ઘી ઓછું પડતું હોય કાં તો વધારે પડતું હોય. તમે લાડુ બનાવો ને ત્યારબાદ નીચે ઘી નીતરતું હોય છે, પણ તમે આવી રીતે બનાવશો તો તમારા લાડુ પરફેક્ટ જ બનશે, તેની ગેરંટી છે. તો ફ્રેન્ડ્સ, ફટાફટ તમે આ રેસીપી જોઈને તમે બનાવવાની શરૂઆત કરો. તમારા વખાણ કરતા થાકે નહીં જે પણ કંઈ આ જે પણ આ લાડુ બનાવેલા તમારે ખાશે ને તે. તો જો હું તમને અહીં ખાલી જસ્ટ પ્રેઝન્ટ કરીને બતાવું છું કે તમે આવી રીતે પ્રેઝન્ટ કરી શકો છો. તો અત્યારે તો ગણપતિ બાપ્પાની ગણપતિ ગણપતિ ગણેશ ચતુર્થી ગઈ, ગણપતિ બાપ્પા આવી રહ્યા છે, તો પછી આપણે ગણપતિ બાપ્પા માટે આવા સરસ મજાના ચૂરમાના લાડુ બનાવીને તેમને ધરાવીશું ભોગ. તો ગણપતિ બાપ્પા તો રાજી થશે જ, પણ ગણપતિ બાપ્પાનો પ્રસાદ ખાનારા પણ ઘણા રાજી થશે. તો જો આવા સરસ મજાના ચૂરમાના લાડુ ફટાફટ બની જતા હોય છે. તો તમને મારી આ રીત, ટેકનિક, મારો મારું પરફેક્ટ માપ અને તમે જ્યારે પણ આ લાડુ બનાવ્યા હોય ત્યારે તમારા લાડુ પરફેક્ટ બન્યા હોય ત્યારે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આવા દાણેદાર સરસ મજાના લાડુ તમે એકદમ ઓછી મહેનતમાં બનાવીને તૈયાર કરી દેતા હોય છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રીત પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you.